ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી Rashtriya Samachar ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો. અયોધ્યામાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા 22મી જાન્યુઆરીના રોજ થનાર છે, ત્યારે અયોધ્યામાં પાંચમી સદી બાદ ભગવાન રામ તેમના નિજ ગૃહમાં પ્રવેશશે. અયોધ્યામાં રામ મંદિરની જગ્યાએ બાબરી બની ગઈ હતી, પરંતુ ત્યાં ફરીથી રામ મંદિરનું નિર્માણ કરવા માટેનો જંગ 1985થી શરૂ થઈ ગયો હોવાનું કહેતા સુરતના કાર સેવકોએ યાદોને વાગોળી હતી. દીપક આફ્રિકાવાળા અને આત્મારામ પરમારે જૂની યાદોને વાગોળી હતી, જેમાં દીપકભાઈએ કહ્યું કે એ દિવસ હજુ પણ મને ભૂલાય તેમ નથી, કારણ કે તે દિવસે હું રામના પહેરવેશમાં હતો અને બાબરીના ઢાંચા પર ચડીને જઈને તોડવાનું કામ ચાલતું હતું, એવામાં ગોળીબાર થતાં પાછળના ભાગે કૂદ્યો અને વાગ્યું હતું. અયોધ્યામાં મંદિરની પ્રતિષ્ઠા થઈ રહી છે ત્યારે ઇતિહાસને યાદ કરતા પૂર્વ કારસેવક દીપક આફ્રિકાવાળાએ કહ્યું કે 1985થી જાગો હિન્દુ જાગો જનજાગરણ વિશ્વ હિન્દુ પરિષદના નેજા હેઠળ શરૂ થયું હતું. આ સમયે અમે સુરતમાં મસાલ સરઘસ શેરી કાળી મહોલ્લામાં શરૂઆત કરી હતી.
આપનો પરિચય.
હું દીપક આફ્રિકાવાલા, પૂર્વ કોર્પોરેટર અને પૂર્વ સિનેટ સિન્ડિકેટ મેમ્બર, વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી. અત્યારે પ્રભુ રામચંદ્રજીનું ભવ્ય મંદિરનું નિર્માણ થઈ રહ્યું છે અને પ્રભુ રામચંદ્રજી પોતાની જન્મભૂમિ સ્થળીમાં પ્રવેશ કરી તેમની પ્રાણ પ્રતિષ્ઠા પૂજા થવા જઈ રહી છે. તો અમે અમારા જીવનનું આ સદભાગ્ય સમજીએ છીએ, કેમ કે હું પોતે આ રામ જન્મભૂમિ મુક્તિ આંદોલન સાથે 1985થી જોડાયેલો. 1985થી અમે ગલીએ ગલીએ મસાલ સરઘસ દર શનિવારે રાત્રે કાઢતા હતા. ત્યાર પછી 1988થી શિલાપૂજનનો કાર્યક્રમ આપવામાં આવ્યો. તો શિલાપૂજન અમે દરેક ઘરે જઈને શિલાનું પૂજન કરાવતા હતા, કંકુ ચોખા લઈને જે ભેટ આપતા હતા. એવી રીતે 11,111 શિલાનું પૂજન કરાવ્યું હતું અને એમાં જે ભેટ આવતી હતી તેના 11 પ્રખંડ પાડીને અમે 11 મહાયજ્ઞ કર્યા હતા અને એ શિલાને અમે અયોધ્યા મુકામે મોકલી આપવામાં આવેલા. ત્યાર પછી 1990માં જ્યારે અડવાણીજીની રથયાત્રા મોદી સાહેબના સંચાલનમાં નીકળી ત્યારે તેમનું ભવ્ય સ્વાગત કરવાની તક મને ભાગળ ચાર રસ્તા ઉપર મળેલી. મેં તેમનું ભવ્ય સ્વાગત કરેલું અને ત્યાર પછી અયોધ્યા જવાનું જાહેરાત થઈ તો અમે અયોધ્યા ગયેલા. અયોધ્યામાં મને અંતિમ લક્ષ્ય સુધી પહોંચવા માટેનું મારું નામ નોંધાયેલું હતું. આમ તો બાંડા ડિસ્ટ્રિક્ટ જેલમાં અમારી ધરપકડ થયેલી. હું રામના વેશમાં હતો, લોકો પગે લાગતા હતા અને ભેટ અર્પણ કરતા હતા અને ખૂબ જ માન સન્માન આપતા હતા. આધ્યાત્મિક રીતે લોકો મને જોતા હતા.
ત્યારબાદ જેલમાંથી રાત્રે ઉમા ભારતીજી મને લેવા આવ્યા, કારણ કે અંતિમ લક્ષ્ય સુધી પહોંચવા માટે મારે જવાનું હતું. તો ઉમા ભારતીજી અને વિનય કટિયારજી, જે ત્યાંની સંચાલન વિશ્વ હિન્દુ પરિષદનું કરતા હતા, તેઓએ મને બાબરી ઢાંચા સુધી પહોંચવા માટેનો માર્ગ બતાવ્યો અને બાબરી ઢાંચા ઉપર પહોંચીને મેં ભગવો ધ્વજ લહેરાવેલો. ભગવો ધ્વજ લહેરાવ્યા પછી તાત્કાલિક ફાયરિંગ ચાલુ થઈ ગયેલું અને જે લોકો બાબરી ઢાંચા ઉપર ચડેલા તેઓને ફાયરિંગમાં મોતને ઘાટ ઉતારી દીધેલા અને ત્યાર પછી હુલ્લડો થયેલા, એમાં હજારો લોકોની હત્યા થયેલી અને હું લપસીને ગુંબજ ઉપરથી પાછળના ભાગે પડેલો અને પાછળના ભાગે લશ્કર એટલે કે આર્મી હતા, તે મને આર્મીના ટેન્ટમાં લઈ ગયેલા અને મારી સારવાર કરેલી. ત્યાર પછી 3 દિવસ પછી અયોધ્યા રેલવે સ્ટેશન ઉપર મને મૂકી દેવામાં આવેલો.
1988ના ગર્વ સે કહો હમ હિન્દુ હૈ, રામલલા હમ આએંગે, મંદિર વહીં બનાએંગેના નારાએ આખા શહેરમાં જુદા જુદા વિસ્તારોમાં સરઘસો કાઢ્યા હતા. હવે એ સપનું સાકાર થઈ રહ્યું છે જેનો આનંદ છે. પણ વાત 1989ની કરતા દીપક આફ્રિકાવાળાએ કહ્યું કે અમે ઘરે ઘરે જઈને શિલાપૂજન કરવાનો કાર્યક્રમ કરતા હતા. દરરોજ 100 જેટલા ઘરે જતા હતા અને જઈને ઈંટોનું પૂજન કરાવતા હતા. તુલસી શર્મા સાથે Rashtriya Samachar, સુરત.